એ મારી મેલડી, મેલડી મેલડી કરતા મારો રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. એ રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. એ મારી માળવાળી મેલડી હતું ભુવાની મેલડી, માળવાળી મેલડી હતું ભુવાની મેલડી. રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. એ મેલડી તને કોડાના ઝાડવે ભાળી, મેલડી તને કોયડાના ઝાડવે ભાળી. એ પ્રગટ પૂજાય ગજરુ બાપુની મેલડી, પ્રગટ પૂજાય ગાંડિયા ભુવાની મેલડી. રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. જય માળવાળી બાપો. અરે ભેળું કરે મેલડી. હા, એ આ જીવ દલવલ થાય જો સુધી મેલડી ને નભાળું, જગત પાડવા મથી રહી તું આ ભલે અડાણું. જીવ દલવલ થાય માળવાળી મેલડી ને નભાણું, દુનિયા પાડવા મથી રહી તું આ ભલે અડાણું. તારું તપતું ધર્મ અભિમાન પોખો નાયા દે, જુગે જુગના ચોપડા મારી હથેળી મો રાખે. મારી ના ભીને તારો નેડો વળી વળી મેલડી હો મુતાકે.
નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના વહુ, તારે આવવું પડશે મેલડી. હવા મણના તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા. એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી ના તાવા. એ તારા સતુભુવા કરે તાવા તાવા, કોયડાના ઝાડવે તાવા, તારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી જહલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી, એ મેલડી હાલા, એ માડી હાલા, માળવાળી હાલા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સમાને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી. હા, એ જીવન જગમાલિયા હું તો કે જાગ મેલડી ન માંડવે તોરણ બંધા. એ જહલા તું તો હું તો કે જાગ માળવાળી ન માંડવે તોરણ બંધા. મેલડી માળી એ માળવાળી મેલડી માળી કોયડા વાળી. એ 9 લખ પૂતળિયું નો સંદર્ભ માં, 9 લખ પૂતળિયું નો સંદર્ભ
હે મારી કળોના ખમાવો રહો દે, હું માલના મંડાણની મેલડી છું હો.
મામા. જય હો
હે વાઘરિયા વાંસની મેલડી છું હો.
મામા.
હે ઝાલા વાઘરીની મેલડી છું ભલામણ.
જય હો
હે ગજરું બંધાણીની મેલડી છું હો.
મામા.
હે ખમા બોલું ભલામણ. હે
જય હો માડી.
દેવ આઘું પાછું થવા દીધું નથી ને થવા દઈશ ને. હે એ મેલડી છું ભલામણ.
જય હો
હે ખમા બોલું ભલામણ, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં હો.
મામા.
અને આ જગ્યામાં મેળો વિખાવા દઉં તો જ મન માળ વળે ને. હે મને ઝાલા વાઘરીની દેવને ખોટ લાગી જાય ભલામણ.
જય હો.
અને એવું હે દેવ એવું જાહેર પહેલેથી ભાગતી આવું છું ભલામણ કે જગતની માલપા કોઈ એમ કે ખોટું છે, બધું કેમિકલ વાળું છે, વ્યવહાય.
હા માડી. મામા.
ખમા બોલું ભલામણ, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં દેવ.
જય હો માડી.
અને જગતને જેમ મજા આવે એમ બોલે, પણ જો દીકરા દેતા પાછી વળું માળ વળે ને કોઈ ઓળખે નહીં તો.
જય હો
હે ખમા બોલું ભલામણ. હે.
મામા.
સંતાન નો થાય અને કદાચ એક વખત મારા કોયડાના ઝાડવે મારા માળની મેલડી આવીને કદાચ મારી હતુ ભુવાની મેલડીને હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની મારી જહલાની મેલડી? અને ભલામણા કદાચ પેઢીના મેણા હોય અને જો ભાંગતા પાછી પડું ને તો હત્યા ભુવા તારી મેલડી મલકમાં કામતરું કરી જાવ. હા, જાય માળવાળી.
દેવ મારી જગ્યામાં એવું કહું છું કે મારી જગ્યામાં કોઈ તરો ન કરતા હો.
જય હો માડી.
અઢારે વરણ હરખું લઈને હાલું છું દેવ ભેગી.
હા માડી.
મારા બધા હરખા ભલામણા, મારો ભૂવો પછી હોય, પેલા મારા આવેલા હોય.
જય હો
દેવ તરો કર્યો નથી ને તરો કોઈ કરવાનો છે નહીં.
મામા.
પણ જગતની માલપા ભલામણા દેવ મારા થઈને રે, મન પૂછીને પછી હાલે હારુક મોળામાં.
જય હો માડી. હા માડી.
દેવ જો ભલામણા ખીલી ખટકો વાગવા દઉં નકામું પડે હો.
જય હો
હે દેવ ખમા બોલું દેવ. અને એવું જાહેર ભાગતી જાઉં છું કાંઈ અમારે સુવિધા કાંઈ છે નહીં.
મામા.
આ પતરા તો હમણાં આવ્યા, નકર અહીંયા કાંઈ સુવિધા હતી? જેને સુવિધા જોઈતી હોય એને નહીં આવવાનું, એવું જાહેર કહું છું.
મામા.
જેને સુવિધા જ જોઈતી હોય એને નહીં આવવાનું. દેવ ખોટી સાબિત કરી દે એટલે ધૂણવાનું બંધ કરી દે ભલામણ, એવું જાહેર ભાગતી જાઉં છું.
જય હો માડી.
જગતની માલપા ભલામણા હું બોલ્યા પછી મારે ફગવાનો વડાર ન હોય.
જય હો
દેવ એવું જાહેર ભાગતી જાઉં છું કે હજી સુધીમાં એવો એક દાખલો નથી ભલામણા મેં 11 લાખ કહીને 11,000 આપ્યા હોય એવું કોઈ પ્રૂફ નથી.
મામા. મામા.
દેવ જેટલું જેટલું બોલી એટલું હું દઈશ, એ વાત ફાઇનલ છે ભલામણ.
જય હો.
અને ખમા બોલું છું ભલામણા, મારા કેડા ધોડ્યા આવજો જગતની માલપા, મારા હોય એ મુજાય ને મુજાય એ આપણા હોય ને.
જય હો.
હા હે દેવ ભલામણા મન મેલડીને માનતું હોય ને જગતીના દાંત કાઢતા હોય, જો એકદાન ભેગી નો હાલું માળ વળે કોઈ ઓળખે ના.
જય હો.
ખમા બોલું ભલામણા.
બનાયા બાવા જગમાલ. એ કંડિયામાં મેલડી બે હારે મારો જગમાલ, કંડિયામાં નાગણી બે હારે મારો જગમાલ. મન માળવાળી ને કોણ મનાવે, મન માળના સંડે મન હતિયા ગાંડિયાની મન મેલડી ને કોણ મનાવે. મારા બાપ ગજરુ બાપુની એ મારી ઝહલાની મારી મેલડી મારી માળના મંડાણની નાગણી. આ મારા નાના નાના પારેવડા એની માયા મેલતી નહીં મારી માળની મેલડી.
મારી મેલડી, મારી મેલડી, મારી મારા ભાણામાં ધૂળ પડવા દે નહીં, એ મારા ભાણામાં ધૂળ પડવા દે નહીં, મારી કળોયના કકડાટ હાંભળી જા, મારી મેલડી હાંભળી જા. એ કાનિયા જોગીની કરે માં વાતું, એ નામ તારા મેલડી રે લો. એ કાનિયો, એ કાનિયો, કાનિયો ફરે છે રણ ને પહાડ, કંડિયાને ખંભે કરે રે લો. એ કાનિયાને પકડી લાવો જેલમાં, એ મેલડી હમણાં આવે રે લો. એ હાલ મારી બુટિયાની બેહનારી, નામ તારા મેલડી રે લો. મારી તારા વિશ્વાસે અમારા એ નાવડા હાલા જાય, મારી માળવાળી ના વિશ્વાસે અમારા ગાડા હાલા જાય.